rajkot શહેરના ઢોરડબ્બામાં છેલ્લા 3 મહિનામાં કુલ 756 પશુઓના મોત નીપજ્યા. ત્યારે આ સમગ્ર મામલો બહાર આવ્યા બાદ વિપક્ષ દ્વારા સતત આ અંગે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે આજે આમ આદમી પાર્ટીના માલધારી સેલ દ્વારા ગાયની પ્રતિમા અને વિવિધ બેનરો સાથે ભાજપ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે જવાબદારો સામે પગલાં લેવાની પણ માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જોકે ઢોરડબ્બાનું સંચાલન છોડવા જીવદયા ટ્રસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી હોવાનું મનપાના વેટરનરી ઓફિસર ડોક્ટર ભાવેશ ઝાકાસળિયાએ જણાવ્યું હતું.
હું છું Rajal Gadhvi, Aam Aadmi Party city president. આજે અમારું જે આવેદન છે કે આટલા સમયથી આટલી ગાયો મરી ગઈ છે, કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી, એક્શન લેવામાં આવ્યું નથી, તો સત્તાધારી પાર્ટી કોર્પોરેશન શું સૂતી છે? જ્યારે રોડ ઉપર ગાયો રખડતી હોય છે, એને પકડવામાં આવે છે, તો એની સારવાર કરવામાં કેમ નથી આવતી? આટલી ગાયો મરી ગઈ તો એક્શન લેવામાં કેમ નથી આવતી? આ શું સત્તાધારી પાર્ટી સૂતી છે? માલધારી સમાજ સૂતો છે? બધાય સેલ ગાયો બચાવ, ગાયો બચાવ, તો અત્યારે શું બધા સૂતા છે? હું માલધારી સમાજને કહીશ કે એક એક ઘરથી માલધારી સમાજને નીકળવું જોઈએ અને અહીંયા ઉગ્ર આંદોલન કરવું જોઈએ. રમકડાની ગાય ભાઈ એક જ દેખાવ છે અમારો કે સાચી ગાયોને સારવાર મળતી નથી. અમારું તો એવું છે કે અમે સાચી ગાય લઈને આવીએ તો એને ખબર પડે કે રમકડાની ગાય નહીં, સાચી ગાય લઈને આવીએ, અંદર પૂરીએ તો એને ખબર પડે કે એની સારવાર કેવી રીતે કરવી જોઈએ. આટલી ગાયો મરી ગઈ તો એક્શન લેવામાં કેમ નથી આવતી?